ડભોઈ શહેરમાં પણ વર્ષો જૂની પરંપરા મુજબ દેવ દિવાળીના દિવસે ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળ્યો હતો. નગરની મધ્યમાં આવેલ લાલ બજાર સ્થિત વર્ષો પુરાણા નરસિંહજી ભગવાનના મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. ભગવાન નરસિંહજી વર્ષમાં માત્ર એક જ વખતે વાજતે ગાજતે નગરચર્યાએ નીકળે છે. આ અલૌકિક અને અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે ભક્ત સમુદાય આતુરતાથી રાહ જોવે છે. આ વરઘોડો ધૂમધડાકા અને ભક્તિમય વાતાવરણ સાથે નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. આ શોભાયાત્રા ડભોઈના હીરા ભાગોળ બહાર આવેલ તુલસીવાડી ખાતે રાત્રિના સમયે પહોંચી હતી, જ્યાં તુલસીવાડી ખાતે અહીં ભગવાન નરસિંહજીને તુલસીજી સાથે વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેમના લગ્ન થયા હતા. આ પ્રસંગના ભક્તજનો એ લગ્નના સાક્ષી બન્યા હતા. જે બાદ તુલસી વિવાહની ધાર્મિક વિધિ પૂર્ણ થયા બાદ રાત્રિના સમયે ભગવાન નરસિંહજીનો વરઘોડો પરત ફરીને લાલ બજાર ખાતે આવેલ તેમના નિજ મંદિર નરસિંહજી મંદિરે પહોંચ્યો હતો, જ્યાં વરઘોડાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ડભોઈના ઊંચા ટીંબા વિસ્તારમાં રહેતા રાજુભાઈ શાહ, રાજેશ શાહ, ભરતભાઈ શેઠ, ગોપાલ શાહ અને રિકિન શેઠ જેવા અગ્રણીઓની અધ્યક્ષતામાં વરઘોડાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. દેવ દિવાળી નિમિત્તે તુલસી વિવાહ પ્રસંગે સમગ્ર ડભોઈ નગર ભક્તિ અને ઉત્સાહના રંગે રંગાઈ ગયું હતું.
નરહરિ લાલ કી જય. આજ રોજ કાર્તિક સુદ પૂર્ણિમા, દેવ દિવાળી, નરસિંહજી ભગવાનના તુલસી લગ્નનો વરઘોડો ધામધૂમથી ભગવાનના નિજ મંદિરેથી સાંજે પાંચ વાગે નીકળી હીરા ભાગોળ બહાર આવેલ તુલસીવાડીમાં ભગવાન તુલસીજી સાથે ભગવાનના લગ્ન સંપન્ન થયા અને ત્યાર પછી નિજ મંદિરે વરઘોડો પરત ફરી રહ્યો છે. એવા અમારા ઉચાટીબાના સ્વયંસેવકો ભગવાન નરસિંહજીની વર્ષો પુરાની પરંપરાને જાળવી રાખી છે. એ જ પરંપરા અમારા પ્રભુના અમને આશીર્વાદ આપે છે અને આશીર્વાદથી અમારા સૌ ઉચાટીબા વાસીઓ ધન્ય થાય છે. એવા અમારા રાજેશભાઈ શાહ, ભરતભાઈ શેઠ, ગોપાલભાઈ શાહ અને રિક્કિનભાઈ શેઠ જેવા અગ્રણીઓ ભગવાન નરસિંહજીના વરઘોડાની તાડામાર તૈયારીઓ અગિયારસથી લગાડી પૂનમ સુધી પાંચ દિવસ સુધી લાલ બજારને ધજા પતાકાઓથી લહેરાવવામાં આવેલું અને આજે પૂનમના દિવસે ભગવાન નરસિંહજી પરણવા માટે હીરાભાગોળ તુલસીવાડીએ ભગવાન ગયા અને ત્યાંથી નિજ મંદિરે વરઘોડો પરત ફરીને આવ્યો છે. ભગવાનનું અમે સ્વાગત કરીએ છીએ. સૌ પર ભગવાનની કૃપા થાય એવા આશીર્વાદ. નરહરી લાલ કી જય.
શોભાયાત્રા કઈ કઈ ફરવામાં આવી છે?
આ વર્ષો જૂની પરંપરા છે. લાલ બજારમાં ઉચાટીબા ખાતે અમારું વર્ષો પુરાણું નરસિંહ ભગવાનનું જે મંદિર આવેલું છે, એ મંદિરેથી ભગવાનની શોભાયાત્રા નાના બજાર, ચોકસી બજાર થઈ, મનાપુર ચકલે થઈ, વકીલના બંગલેથી થઈ હીરાભાગોળ આવેલ તુલસીવાડીએ પ્રભુ પરણવા જાય છે. ત્યારબાદ તુલસીજી સાથે લગ્ન કર્યા પછી પ્રભુ વાતે ગાતે ડભોઈના રાજમાર્ગો પર વરઘોડો પસાર થાય છે. ટાવરે ઝારોલા વાગા દ્વારિકાધીશ મંદિર થઈ નિજ મંદિરે પરત આવે છે. પ્રભુની કૃપા સૌ ભક્તો પર થાય. નરહરી લાલ કી જય.